નમસ્કાર, આકાશવાણી સમાચાર અનિલ પટેલ વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. પ્રાઇમ મિનિસ્ટર્સ ઇન્ટર્નશીપ સ્કીમ પ્રાયોગિક ધોરણે શરૂ, પાંચ વર્ષ માટે ટોચની પાંચસો કંપનીઓમાં એક કરોડ યુવાનોને ઇન્ટર્નશીપની તક. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ જણાવ્યું છે કે વિદ્યાર્થીઓએ જીવનમાં એવું કોઈ કામ ન કરવું જોઈએ જેનાથી તેમની છબી ખરાબ થાય. કેન્દ્રીય ગૃહમંત્રી amit shah ગુજરાતમાં શાંતિ અને સલામતીની સ્થાપનામાં ગુજરાત પોલીસના પ્રયત્નોની પ્રશંસા કરી. માં આદ્યશક્તિના આરાધના પર્વ શારદીય નવરાત્રીનો આજથી પ્રારંભ. ગુજરાત સહિત સમગ્ર દેશના શક્તિપીઠ ખાતે ભક્તોનું ઘોડાપુર. શેરબજારના સૂચકાંક સેન્સેક્સ અને નિફ્ટીમાં સતત ચોથા સત્રમાં બે ટકાનો ઘટાડો અને આઈસીસીના મહિલા ટી ટ્વેન્ટી વિશ્વકપની પ્રથમ મેચમાં બાંગ્લાદેશે સ્કોટલેન્ડને સોળ રનથી હરાવ્યું. આવતીકાલે ભારત ન્યૂઝીલેન્ડ સામે રમશે. સમાચાર વિગતવાર. સરકારે આજે પ્રાઇમ મિનિસ્ટર્સ ઇન્ટર્નશીપ સ્કીમ પ્રાયોગિક ધોરણે શરૂ કરી છે. પાંચ વર્ષ માટે ટોચની પાંચસો કંપનીઓમાં એક કરોડ યુવાનોને ઇન્ટર્નશીપ તકો પૂરી પાડવાના હેતુથી બે હજાર ચોવીસ પચીસના અંદાજપત્રમાં આ યોજનાની જાહેરાત કરવામાં આવી હતી. કંપની બાબતોના મંત્રાલયના સૂત્રો જણાવે છે કે સરકારે પાયલોટ પ્રોજેક્ટ માટે આઠસો કરોડ રૂપિયાની જોગવાઈ કરી છે. ચાલુ નાણાકીય વર્ષ માટે એક લાખ પચીસ હજાર ઇન્ટર્નશીપ તકો પૂરી પાડવાનો સરકારનો લક્ષ્યાંક છે. Online portal P M internship dot M C A dot G O V dot in દ્વારા તેનો અમલ કરવામાં આવશે. ઉમેદવારો આ મહિનાની બારથી પચીસ તારીખ સુધીમાં પોર્ટલ પર અરજી કરી શકશે. ઇન્ટર્નશીપનો સમયગાળો એક વર્ષનો રહેશે. એકવીસથી ચોવીસ વર્ષના યુવાનો જેઓ ફૂલ ટાઈમ નોકરી ન કરતા હોય અને ફૂલ ટાઈમ અભ્યાસ ન કરતા હોય તેઓ આ કાર્યક્રમનો લાભ લઈ શકે છે. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ વિદ્યાર્થીઓના જીવનમાં એવું કોઈ કામ ન કરવા જણાવ્યું છે જેનાથી તેમની છબી ખરાબ થાય. તેમણે જણાવ્યું કે ઉચ્ચતમ નૈતિક મૂલ્યો તેમના વર્તનનો અને કામકાજની શૈલીનો ભાગ હોવો જોઈએ. સુશ્રી મુર્મુએ રાજસ્થાનના બે દિવસના પ્રવાસના પ્રથમ દિવસે આજે ઉદયપુરમાં મોહનલાલ સુખડિયા યુનિવર્સિટીના બત્રીસમા પદવીદાન સમારોહને સંબોધતા જણાવ્યું કે આપણી દીકરીઓ દરેક ક્ષેત્રમાં સારું પ્રદર્શન કરી રહી છે. આજે ચંદ્રક પ્રાપ્ત કરનારા લોકોમાં વિદ્યાર્થીઓની સંખ્યા વિદ્યાર્થીઓ કરતાં વધુ છે. માફ કરશો, વિદ્યાર્થીઓની સંખ્યા વિદ્યાર્થીઓ કરતાં વધુ છે. દીકરીઓ આજે આગળ આવી રહી છે, જે દેશ અને સમાજ માટે ગૌરવની વાત છે. પ્રધાનમંત્રી narendra modiના મન કી બાત કાર્યક્રમને આજે દસ વર્ષ પૂર્ણ થયા છે. આજના જ દિવસે વર્ષ બે હજાર ચૌદમાં શ્રી મોદીએ આકાશવાણીના માધ્યમથી મન કી બાત કાર્યક્રમ દ્વારા પોતાના વિચાર રજૂ કરવાની શરૂઆત કરી હતી. આ દસ વર્ષ દરમિયાન પ્રધાનમંત્રીએ નોંધપાત્ર સામાજિક, સાંસ્કૃતિક, પર્યાવરણીય સહિતના અનેક મુદ્દાઓને આવરી લીધા છે.
दस साल पहले मन की बात का प्रारंभ तीन अक्टूबर को विजयादशमी के दिन हुआ था। मन की बात की इस लंबी यात्रा के कई ऐसे पड़ाव हैं जिन्हें मैं कभी भूल नहीं सकता। मन की बात के करोड़ों श्रोता हमारी इस यात्रा के ऐसे साथी हैं जिनका मुझे निरंतर सहयोग मिलता रहा। देश के कोने कोने से उन्होंने जानकारियां उपलब्ध कराई। मन की बात के श्रोता ही इस कार्यक्रम के असली सूत्रधार हैं।
કેન્દ્રીય ગૃહ અને સહકાર મંત્રી amit શાહે ગુજરાતમાં શાંતિ અને સલામતીની સ્થાપના માટે ગુજરાત પોલીસના પ્રયત્નોની પ્રશંસા કરી છે. અમદાવાદ ખાતે અમદાવાદ પોલીસ કમિશનર કચેરીના નવનિર્મિત ભવનના લોકાર્પણ પ્રસંગે તેમણે જણાવ્યું કે કાશ્મીર અને નક્સલવાદ પ્રભાવિત વિસ્તારોમાં હિંસામાં સિત્તેર ટકા અને મૃત્યુમાં બોતેર ટકાનો ઘટાડો દર્શાવે છે કે આવનારા સમયમાં નક્સલવાદ મુક્ત, આતંકવાદ મુક્ત ભારતનું નિર્માણ થવા જઈ રહ્યું છે. આ પ્રસંગે ગૃહમંત્રીએ સાયબર ક્રાઇમ અંગેના ગુજરાત પોલીસના તેરા તુજકો અર્પણ પોર્ટલનો શુભારંભ પણ કરાવ્યો. અગાઉ શ્રી શાહે અમદાવાદના ભાડજ ખાતે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના ચારસો સિત્તેર કરોડ રૂપિયાના વિવિધ વિકાસલક્ષી પ્રોજેક્ટના ઉદ્ઘાટન અને શિલાન્યાસ કર્યા હતા. તેમણે જણાવ્યું કે મહાત્મા ગાંધી પછી પ્રધાનમંત્રી narendra modiએ સ્વચ્છતાને લોક ચળવળ બનાવી અને લોકોમાં સ્વચ્છતાની સંસ્કૃતિ કેળવવામાં ઘણું યોગદાન આપ્યું. શ્રી શાહે આજે સાણંદ નજીક કાર્યકર્તા સંમેલનમાં ભાજપના કાર્યકર્તાઓને સંબોધન કર્યું હતું. આવતીકાલે તેઓ ગાંધીનગરના મહાત્મા મંદિર ખાતે એડીસી બેંકના સોમા સ્થાપના દિવસ પ્રસંગે આયોજિત કાર્યક્રમમાં ઉપસ્થિત રહેશે. આ ઉપરાંત શ્રી શાહ દિવસભર રાજ્યના વિવિધ કાર્યક્રમોમાં હાજરી આપશે. આ સમાચાર આપ આકાશવાણી પરથી સાંભળી રહ્યા છો. આ સમાચાર આપ અમારી YouTube channel A I R News Gujarat પર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે આપ અમારા X handle A I R news underscore એબીએડીને follow કરી શકો છો. આજથી મા આદ્યશક્તિના આરાધના પર્વ શારદીય નવરાત્રીનો પ્રારંભ થયો છે. આસો સુદ એકમથી નોમ સુધી નોરતાના નવ દિવસ દરમિયાન નવદુર્ગાના નવ સ્વરૂપોની પૂજા, અર્ચન, જપ, તપ અને વ્રત કરી માની આરાધના કરવામાં આવે છે. આજે નવરાત્રીના પ્રથમ દિવસે મા શૈલપુત્રીની પૂજા કરવામાં આવે છે. ગુજરાત સહિત સમગ્ર દેશના શક્તિપીઠ ખાતે ભક્તોએ આજે પ્રથમ નોરતે મોટી સંખ્યામાં માતાના દર્શન કર્યા હતા. કેન્દ્રીય ગૃહમંત્રી amit shah આજે રાત્રે અમદાવાદના જીએમડીસી મેદાન ખાતે વાઇબ્રન્ટ નવરાત્રી મહોત્સવ બે હજાર ચોવીસનું ઉદ્ઘાટન કરશે. દરમિયાન શક્તિપીઠ અંબાજી અને પાવાગઢ ખાતે શાસ્ત્રોક્ત મંત્રોચ્ચાર સાથે ઘટસ્થાપન વિધિ કરી નવરાત્રીનો પ્રારંભ કરવામાં આવ્યો હતો. જમ્મુની ત્રિકુટા પર્વત ટેકરીમાં આવેલા સુપ્રસિદ્ધ માતા વૈષ્ણોદેવી મંદિર ખાતે આજે પચાસ હજારથી વધુ ભક્તોએ માતાના દર્શન કર્યા હતા. અમારા આકાશવાણીના જમ્મુ પ્રતિનિધિ જણાવે છે કે નવરાત્રી દરમિયાન ભાવિકોના ધસારાને ધ્યાનમાં રાખીને શ્રી માતા વૈષ્ણોદેવી શ્રાઇન બોર્ડે કટરા રેલવે સ્ટેશન ખાતે નવા નોંધણી કાઉન્ટર શરૂ કર્યા છે.
વૈષ્ણોદેવી મંદિરને વિવિધ ફૂલોથી શણગારવામાં આવ્યું છે. કોઈપણ અપ્રિય ઘટનાને ટાળવા બહુસ્તરીય સલામતી વ્યવસ્થા કરવામાં આવી છે. જમ્મુમાં પણ બાવેવાલી માતા તરીકે જાણીતા માતા કાલી મંદિર ખાતે શ્રદ્ધાળુઓ મોટી સંખ્યામાં દર્શનાર્થે આવ્યા હતા. પ્રધાનમંત્રી narendra modi એ નવરાત્રીના શુભ અવસર પર લોકોને શુભેચ્છા પાઠવી છે. શેરબજારના સ્થાનિક સૂચકાંક સેન્સેક્સ અને નિફ્ટીમાં આજે સતત ચોથા સત્રમાં બે ટકાનો ઘટાડો યથાવત રહ્યો હતો. પશ્ચિમ એશિયામાં વધતા જતા સંઘર્ષ વચ્ચે નબળા વૈશ્વિક વલણની અસરને કારણે છેલ્લા બે મહિનામાં બજારમાં સૌથી મોટો ઘટાડો નોંધાયો હતો. સેન્સેક્સ એક હજાર સાતસો ઓગણસિત્તેર પોઈન્ટ ઘટીને બ્યાસી હજાર ચારસો સત્તાણું અને નિફ્ટી પાંચસો છેતાલીસ પોઈન્ટ ઘટીને પચીસ હજાર બસો પચાસ પર બંધ રહ્યો હતો. તમામ સેક્ટરમાં ભારે વેચવાલી જોવા મળી હતી. મિડકેપ ઇન્ડેક્સ બે પોઈન્ટ બે ટકા અને સ્મોલ કેપ ઇન્ડેક્સ એક પોઈન્ટ આઠ ટકા ઘટ્યો હતો. હરિયાણા વિધાનસભા ચૂંટણી માટેના પ્રચારનો આજે સાંજે અંત આવ્યો છે. નેવું વિધાનસભા બેઠક ધરાવતા હરિયાણામાં શનિવારે એક જ તબક્કામાં મતદાન થશે. આઠમી ઓક્ટોબરે જમ્મુ કાશ્મીરની સાથે હરિયાણા વિધાનસભાની ચૂંટણીની મતગણતરી કરાશે. દરમિયાન ચૂંટણી પંચે રાજ્યમાં પાંચમી ઓક્ટોબરે સાંજે સાડા છ વાગ્યા સુધી એક્ઝિટ પોલ જાહેર કરવા પર પ્રતિબંધ લગાવ્યો છે. આનું ઉલ્લંઘન કરનારને સજા અને દંડનો સામનો કરવો પડી શકે છે. દરમિયાન ચૂંટણી પંચે જણાવ્યું છે કે જમ્મુ કાશ્મીર વિધાનસભા ચૂંટણીના ત્રણેય તબક્કામાં એકંદરે ત્રેસઠ પૂર્ણાંક અઠ્યાસી ટકા મતદાન નોંધાયું છે. પુરુષ મતદારોએ ચોસઠ પૂર્ણાંક અડસઠ ટકા અને મહિલા મતદારોએ ત્રેસઠ ટકા મતદાન કર્યું છે. વિદેશમંત્રી ડોક્ટર સુબ્રમણ્યમ જયશંકર આવતીકાલે શ્રીલંકાના સત્તાવાર પ્રવાસે જશે. શ્રીલંકામાં રાષ્ટ્રપતિ અનુરા કુમાર દિસાનાયકએ ગયા સપ્તાહે કાર્યભાર સંભાળ્યો તે પછી ભારત અને શ્રીલંકા વચ્ચે આ પ્રથમ ઉચ્ચસ્તરીય બેઠક છે. વિદેશ મંત્રાલયે જણાવ્યું છે કે ભારતની પડોશી પ્રથમ નીતિ અને દરિયાઈ સલામતી તથા સહકાર માટેના સાગર કાર્યક્રમને ધ્યાનમાં રાખતા આ મુલાકાત દ્વિપક્ષીય લાભ માટે બંને દેશો વચ્ચેની સહિયારી પ્રતિબદ્ધતા પર ભાર મૂકે છે. પ્રધાનમંત્રી narendra modi ને મળેલી ભેટોની ઈ હરાજીની તારીખ એકત્રીસ ઓક્ટોબર સુધી લંબાવવામાં આવી છે. તે અગાઉ સત્તર સપ્ટેમ્બરથી બે ઓક્ટોબર સુધી આ તારીખ સુનિશ્ચિત કરાઈ હતી. આ વર્ષની આ છઠ્ઠી હરાજી છે. સરકારે લોકોને ઈ હરાજીમાં ભાગ લેવા વિનંતી કરી છે, કારણ કે તે નમામિ ગંગે ફાળામાં યોગદાન આપીને એક ઉમદા કાર્ય કરશે. એક નવતર પ્રયોગમાં આસામ સરકારે રાજ્યના ઓગણચાલીસ સહજિલ્લા સ્થાપવાનો નિર્ણય કર્યો છે. ભારતમાં આ પ્રકારનો અભિગમ પ્રથમવાર અપનાવવામાં આવ્યો છે એમ મુખ્યમંત્રી હિમંતા બિસ્વા શર્માએ જણાવ્યું હતું. આઈસીસીના નવમા મહિલા ટી ટ્વેન્ટી વિશ્વકપનો આજથી સંયુક્ત આરબ અમીરાતના શારજાહ ખાતે પ્રારંભ થયો છે. પ્રથમ મેચમાં બાંગ્લાદેશે સ્કોટલેન્ડને સોળ રનથી હરાવ્યું હતું.
બાંગ્લાદેશ વતી સૌથી વધુ છત્રીસ રન શોભના મોહંતીએ બનાવ્યા હતા, જ્યારે સ્કોટલેન્ડ વતી સારા બ્રાઇસ ઓગણીસ રને અણનમ રહ્યા હતા. અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર. પ્રાઇમ મિનિસ્ટર ઇન્ટર્નશીપ સ્કીમ પ્રાયોગિક ધોરણે શરૂ, પાંચ વર્ષ માટે ટોચની પાંચસો કંપનીઓમાં એક કરોડ યુવાનોને ઇન્ટર્નશીપની તક. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ જણાવ્યું છે કે વિદ્યાર્થીઓએ જીવનમાં એવું કોઈ કામ ન કરવું જોઈએ જેનાથી તેમની છબી ખરાબ થાય. કેન્દ્રીય ગૃહમંત્રી amit shahે ગુજરાતમાં શાંતિ અને સલામતીની સ્થાપનામાં ગુજરાત પોલીસના પ્રયત્નોની પ્રશંસા કરી. મા આદ્યશક્તિના આરાધના પર્વ શારદીય નવરાત્રીનો આજથી પ્રારંભ. શેરબજારના સૂચકાંક સેન્સેક્સ અને નિફ્ટીમાં ચોથા સત્રમાં બે ટકાનો ઘટાડો અને આઈસીસી મહિલા ટી ટ્વેન્ટી વિશ્વકપની મેચમાં બાંગ્લાદેશે સ્કોટલેન્ડને સોળ રને હરાવ્યું. આકાશવાણી પરથી સમાચાર પૂરા થયા. નમસ્કાર.